નમસ્કાર મિત્રો, આપ બધાનું સ્વાગત છે અમારી આ ચેનલમાં. તો અત્યારે આપણે વાત કરવાની છે degree of comparison વિશે. Degree of comparison એટલે શું? તો કે તુલનાની કક્ષાઓ. તુલના એટલે કે સરખામણી થશે. કોઈ એક કર્તાની એબિલિટી કોઈ બીજા કર્તા સાથે સરખાવવામાં આવશે. કોઈ એક કર્તાની જે વિશેષતા છે, એનું જે વિશેષણ છે, એને કોઈ બીજા કર્તા સાથે સરખાવવામાં આવશે. આપણે અંગ્રેજી ગ્રામરમાં ભણ્યા છીએ, કારણ કે ધોરણ આઠથી ધોરણ બાર સુધી દરેક પાઠ્યપુસ્તકની અંદર ઘણા બધા સેન્ટેન્સ તમે પાઠ ભણતા હો એ સમયે આપણને જોવા મળતા હોય છે કે તુલના કેવી રીતે થઈ શકે, તુલનાની કરવાની રીતો કેટલી છે. અહીંયા કીધું છે કે ભાઈ there are three types of degree. તો કે જે તુલના કરવાની જે કક્ષાઓ છે એના ત્રણ પ્રકાર છે: Positive degree, કમ્પેરેટિવ degree અને સુપરલેટિવ degree. અત્યારે આપણે આ વિડીયો લેક્ચરની અંદર Positive degree વિશે વાત કરવાની છે. Positive degree એટલે શું? આમ તો પોઝિટિવનો મતલબ હકારાત્મક થાય, કે ભાઈ હકારાત્મક બાબતોનું નિર્દેશન કઈ રીતે થાય છે. અહીંયા આપણે અત્યારે શીખવાનું છે કે પોઝિટિવ ડિગ્રીમાં બે પ્રકારે, એક તો હકારાત્મક બાબતોની તુલના થાય છે અને નકારાત્મક બાબતોની પણ તુલના થાય છે. Positive ડિગ્રીની વાત કરીએ તો લેક્ચરમાં આપણે જોઈશું સમાનતા દર્શક તુલના. Positive degree એટલે થશે સમાનતા દર્શક તુલના. સૌપ્રથમ આપણે હકારાત્મક બાબતોની જે તુલના થાય છે એના વિશે ખ્યાલ મેળવીએ. તો એની જે વાક્ય રચના છે, સૌપ્રથમ આવશે કર્તા નંબર વન, એના પછી સહાયકારક ક્રિયાપદ, એના પછી આવશે એઝ, એઝ પછી આવશે વિશેષણ, એના પછી આવશે એઝ અને કર્તા નંબર ટુ. અહીંયા કર્તા નંબર વન અને કર્તા નંબર ટુ એ શું છે તો આપણે એને સમજવા માટે એટલું કહીશ કે કર્તા નંબર વન છે એટલે કે એક કર્તાની સરખામણી એક બીજા કર્તા સાથે કરવામાં આવે છે. એક અહીં એક કર્તા એ બીજા કર્તા જેટલી જ વિશેષતા ધરાવે છે તેવું દર્શાવવામાં આવે છે. થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક્સ છે, કર્તા એની જગ્યાએ કરતા એવું લખાઈ ગયેલ છે. એક્ઝામ્પલ્સ આપણે જોઈએ, ઉદાહરણ દ્વારા સમજીએ કે શું કહેવા માંગે છે. Ram is as clever as Shyam. તમે જોશો તો અહીંયા રામ એ કર્તા તરીકે આપણે યુઝ કરેલ છે. એના પછી is, is એ સહાયકારક ક્રિયાપદ છે. એના પછી એઝ ક્લેવર એઝ એટલે કે બંને એઝની વચ્ચે એક વિશેષણ આપેલું છે. તો કે એઝ ક્લેવર, પ્રથમ એઝ છે એ વિશેષણ માટે છે. એઝ ક્લેવર એટલો હોશિયાર છે, એઝ શ્યામ તો કે જેટલો શ્યામ છે. Pravin is as clever as Sangeeta.
પ્રવીણ એ એટલો હોશિયાર છે જેટલી જ અહીંયા બીજા કર્તા તરીકે જે નાઉન વાપરેલું છે, એટલે કે સંગીતા એ એટલી જ હોશિયાર છે. Mahesh is as tall as Raveena. Mahesh એ એટલો જ ઊંચો છે, એટલો જ ઊંચો છે એઝ રવીના, જેટલી રવીના ઊંચી છે. ચલો આગળ આપણે થોડી નકારાત્મક બાબતોની તુલના કેવી રીતે થાય છે એના વિશે આપણે ખ્યાલ મેળવીએ. એના નેગેટિવ બાબતો એટલે કે નકારાત્મક બાબતોની તુલના કઈ રીતે થાય છે એ બાબતને આપણે સમજવા માટે જોઈએ ઉદાહરણ. એના પહેલાં આપણે વાક્ય રચના કેવી છે એનો થોડો ખ્યાલ મેળવીએ. તો કે સબ્જેક્ટ વન, એના પછી હેલ્પિંગ વર્બ, એના પછી સો, સો પછી એડજેક્ટિવ આવશે, એડજેક્ટિવ પછી એઝ અને એના પછી સબ્જેક્ટ નંબર ટુ. આવી વાક્ય રચના આપણને જોવા મળશે. અહીંયા મેં વાક્ય આપીને સમજાવેલું છે કે Ram is so handsome as Shyam. Ram એ સુંદર છે, સુંદર છે, નથી એવું નથી, પણ સુંદર છે, પણ કેટલો નથી? એઝ શ્યામ. શ્યામ જેટલો સુંદર છે એટલો રામ સુંદર નથી. Deepika is so clever as Deepak. તો કે ભાઈ દીપિકા દીપક જેટલી હોશિયાર નથી. અહીંયા એક કર્તાની સરખામણી બીજા કર્તા સાથે કરવામાં આવી છે. આમાં એટલો જ છે, એટલો નથી. આવી બે બાબતોનો ખ્યાલ આપણને જોવા મળે છે. તો I hope કે બધાને પોઝિટિવ ડિગ્રીમાં ખ્યાલ આવી ગયો હશે. આપણે નવા લેક્ચરની અંદર કમ્પેરેટિવ degree વિશે થોડો ખ્યાલ મેળવીશું. આપ બધાની કોમેન્ટ્સ આપ કરતા રહેજો, વીડિયો અંગે રિવ્યૂ થોડા ઘણા આપતા રહેજો અને અમારી આ ચેનલને, અમારા આ વિડીયોઝને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Okay, thank you.